હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજના ન્યૂ બ્લોગમાં ખૂબ સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ. તો હવે રેડી થઈ ગયા છીએ, મોડું નહીં મોડું થઈ ગયું છે બહુ. તો હાલો નીકળીએ જુનાગઢ.
હા, અવાજ છે નો આવે છે?
મિત્રો, અત્યારે આપણે પેટ્રોલ પુરાવી લીધું છે. તો હવે આ જો રસ્તા ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે. તો બધા બ્લોગમાં બના રહેજો. તો ચાલો હવે નીકળીએ.
તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવી નીકળી ગયા છે. જો, મંદિર છે.
ઊભા રહી ગયા છીએ. તો તમે જોઈજો, આગળ જોતા રહેજો મિત્રો બ્લોગ. મિત્રો, હવે તેત્રીસ કિલોમીટર રહ્યું છે જુનાગઢ. આપણે જેતપુર પહોંચી ગયા છીએ. જેતપુર થી સીધું જુનાગઢ તેત્રીસ કિલોમીટર. તો મિત્રો, આપણે જેતપુર પહોંચી ગયા છીએ અને આપણે આ કાકાની લારી આપણે નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ. આપણે નાસ્તો બાસ્તો કરીને આપણે અહીંથી નીકળી ડાયરેક્ટ જુનાગઢ.
ચલો મિત્રો, આપણે જેતપુરથી નાસ્તો કરી નીકળી ગયા છે જુનાગઢ સાઈડ પાછા.
હાલો, રેડી. આવી ગયો. હવે લઈ લે. આપણે ઉપરકોટ પહોંચી ગયા છીએ. આપણે અહીંયા દાદાના દર્શન કરવા જ આવી છીએ. પછી ત્યાંથી ઉપરકોટ ફરશું અને આપણા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉપરકોટ આપણા દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો જોઈ લો, જય દાદા કી.
આને હળગાય.
હા, હવે ને. તો મિત્રો, આપણે ઉપરકોટની અંદર જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે ઉપર જઈએ. મિત્રો, ઉપરકોટ.
શું આ કોટ તો નડે છે.
મિત્રો, તો અહીં બધું બહુ બધું ચેન્જ થઈ ગયું છે ઉપરકોટમાં. આપણે ઉપર જઈએ છીએ ફોટા પાડવાની ઉપર. મિત્રો, તો અહીંયા આપણે અહીંયા ઉપર ફોટા બોટા પાડી લીધા છે. હવે અહીંથી આપણે આગળ જઈએ છીએ. ઉપરકોટમાં છીએ અને હવે અંદર જ આવી છીએ. જોતા જોતા ફોટા બોટા પાડતા પાડતા કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો, આપણા વિડીયો કેવા આવે છે. આ જો આ બે જોઈ લો,
અહીંયા તો બહાર નીકળવાનું હોય. હોય તો આપણે ઊંધા. નિશાળ વાળા લાગે છે.
સ્કૂલ વાળા છે ઈ.
હેલો ગાઈસ, ઉપર બોલ.
આને હિન્દીમાં બહુ ફાવે, એ એની ચેનલમાં હિન્દીમાં ચાલુ કરશે, આપણે ગુજરાતીમાં જ રાખ.
હું છું ગુજરાતી હો ભાઈ.
આ બધું રિનોવેશન થઈ ગયું પેલા કરતા અત્યારે. પેલા તો ટિકિટ નહોતી, તો રિનોવેશન થયું એટલે ટિકિટ ચાલુ થઈ ગઈ અહીંયા. અહીંયા જો આ બધી ગાડી છે બેટરી વાળી, તમને આમાં સફારી કરે. સોંગ વાગે છે, ફાસ્ટ ફૂડ નું બધું ચાલુ થઈ ગયું છે અહીંયા.
આપણે અડી કડી વાવ ફરી આવ્યા છીએ. હવે આ ઉપરનો જે ભાગ એ જોવાનો છે, પછી અહીંથી આમ આગળ જઈને સીધા બહાર નીકળશું. તમે જોઈ શકો છો કે આ ડુંગર હાવ નજીક દેખાય અહીંથી.
ક્યાં ચડી રહ્યો? ગઈ.
તો મિત્રો જોઈ લો તમે આ બધું
માતાજી નથી શિકારી.
જોઈ શકો છો તમે. અહીંથી ગિરનાર પણ દેખાય છે બધું. ગિરનાર હાવ નજીક. આ ગિરનાર તમે જોઈ લો, આ ગિરનાર તમે જોઈ શકો છો. પબ્લિક હાવ ઓછું છે, બહુ કઈ પબ્લિક છે નહીં. તો ભી આજ રવિવાર છે, નકર પબ્લિક હોય જ. તો મિત્રો આ નવઘણ કૂવો જોવા જાય છે અંદર. તો જોઈ લો મિત્રો, આ છે નવઘણ કૂવો. વધારે અંદર નથી જવું, જોઈ લો તમે અહીંથી. આ છે નવઘણ કૂવો, તમે જોઈ શકો છો. ત્યાંથી અંદર જોવા જવાનું, ઓલી બાજુ રસ્તો છે ને ત્યાંથી અંદર. તો મિત્રો તમે જોઈ શકો અનાજ ભંડાર છે આ. એમાં બધું અનાજનો ભંડાર થાય,
આ તો હું
અનાજ ભંડાર તમે જોઈ લો. રાની અંદર આવી જાઓ. ઓહો, આપણે ઉપરકોટ ફરી લીધી, હવે અહીંથી આપણે જાવી છીએ બહાર. તો બહાર જઈને જોવી ક્યાં જાવી છીએ, પછી આપણે નીકળવી. મિત્રો, આ છે બગીચો, ઉપરકોટનો બગીચો, તળાવ. મિત્રો મિત્રો અમે આવી છીએ ગિરનાર તરફ. આ બાજુથી આવીને મિત્રો ગિરનાર, ભવનાથ પ્રવેશ દ્વાર. આપણે ગિરનાર જવાય, ગિરનારનો ચડવાનો અહીંથી રસ્તો છે ઉપર. જો કે ઉપર તો આપણે જવાના નથી અત્યારે, ખાલી અંદર ને આંટો મારવા જાવી છે. અહીંયા થોડેક લગી જ આવી. મહેન્દ્ર છે. મિત્રો, આપણે આવે છે દામોકુંડ. જો દામોકુંડમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો છે દામોકુંડ.